રાજુલા અને રામપરા બેમાં યોજાયેલા તુલસી વિવાહના ધાર્મિક પ્રસંગે પધારેલા મહાઅનુભવોના કરવામાં આવ્યા શાનદાર સન્માન. રાજુલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ લાખણોત્રાને ત્યાં માતા વૃંદાને પરણવા આવ્યા હતા રામપરા બે ગામેથી ભગવાન ઠાકર. રામપરા ખાતે આવેલા વૃંદાવન બાગ ધામના મહંત પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુના સાનિધ્યમાં યોજાયેલા લગ્ન મહોત્સવમાં પૂર્વ ધારાસભ્ય શ્રી અમરીશભાઈ ડેર, લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિર સહિત સાધુ સંતો મહંતો રહ્યા હતા ઉપસ્થિત.
राजा भगवान जी दर्शन जाओ। ये सोमनाथ माला भी बहुत बड़ी थी यार।
જય. આપણે પૂજ્ય સંતોનું સન્માન થઈ રહ્યું, ત્યારબાદ વધાવશું. જો આપણે વધાવીએ છીએ અને પહેલા પણ પ્રભુના બધા શ્રી મનસુખ દાદા, કેમ કે ધન મેળવીને કોઈ ધનવાન બને છે, જ્ઞાન મેળવીને કોઈ વિદ્વાન બને છે. અમુક તાળીઓ આપણે વધાવીએ.
તુલસી વિવાહ વિશે.
આજે આપ જાણીએ છીએ કે આખા વિશ્વમાં જ્યાં જ્યાં ઠાકરની કૃપા હોય ત્યાં આજે બધે તુલસી વિવાહના રૂડા આયોજન, એમાંય રાજુલાના આંગણે જ્યારે ઘનશ્યામભાઈ લાખણોત્રાએ
રાજસ્થાનથી પધારેલા શ્રી રામ.
રોપીને એમનો જ્યારે ઉત્સવ ઉજવ્યો છે.
કુમારદાસ બાપુ, એમને વિનંતી કરીશ કે એમનું સન્માન સ્વીકારવા માટે આગળ વધારશો અને યજમાન પરિવારને વિનંતી કરીશ કે પૂજ્ય બાપુનું તેઓ વંદના કરશે, એમનું સન્માન કરીને.
જ્યારે આપ જોઈ રહ્યા છો કે તમામ સંતો, સમાજના વડીલો, આગેવાનો અને
અને એવી જ રીતે રામચરણદાસજી બાપુ જેઓ પણ રાજસ્થાનથી પધાર્યા છે, એમના કિંમતી સમયમાંથી, વ્યસ્ત સમયમાંથી સમય કાઢી અને જ્યારે ઘનશ્યામભાઈ લાખનોત્રાના નિમંત્રણને માન આપી અને પધાર્યા હોય ત્યારે બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
રાજકીય ક્ષેત્રથી લઈને આધ્યાત્મિક ક્ષેત્ર સુધીના તમામ વડીલોએ જે હાજરી આપી છે અને આખા ઉત્સવને એવી રીતે અહીંયા ઉજવાઈ રહ્યો છે કે વર્ણન ન કરી શકાય એવું રૂડું આયોજન કર્યું, એવા હાથી આવ્યા છે અને એમાંય આવા સંતો આવા ભાવથી જેના હામૈયા થયા છે. એટલે આજના દિવસે મારો હૃદય વ્યક્ત કરું છું અને ભગવાનના ચરણોમાં કોટી કોટી પ્રણામ કરું.
સંતોનું જ્યારે સન્માન કર્યું ત્યારે આપણે તાળીઓના નાદથી વધાવીશું.